મિત્રો, જરા વિચારો, જો હું તમને એક ગ્લાસમાં થોડું પાણી અને થોડી ખાંડ ભેળવીને આપું તો તમે તેના કેટલા રૂપિયા આપશો? પાંચ રૂપિયા, દસ રૂપિયા? પણ જો હું તમને કહું કે એક કંપનીએ આ જ ખાંડવાળું પાણી વેચીને એક એવું સામ્રાજ્ય ઊભું કર્યું છે જેની કિંમત આજે ત્રણસો બિલિયન કરતાં પણ વધારે છે. હા, હું વાત કરી રહી છું કોકો કોલાની, એક એવી પ્રોડક્ટ જેણે બે વિશ્વયુદ્ધ જોયા છે, સાત ક્રાંતિઓ જોઈ છે અને એકસો ત્રીસ વર્ષ પછી પણ તે અડીખમ ઊભી છે. આજે દુનિયામાં રોજ બે પોઈન્ટ બે બિલિયન કોકના ગ્લાસ પીવાય છે. પરંતુ સવાલ એ છે કે જ્યારે માર્કેટમાં બીજા હેલ્ધી ઓપ્શન્સ છે, છતાં લોકો આ કાળું સોડા વોટર જ કેમ પસંદ કરે છે? શું માત્ર આ એક ડ્રિંક છે કે પછી તમારું મગજ વાંચી રહ્યું છે? આજે આપણે ખોલીશું કોકોકોલાની સિક્રેટ માર્કેટિંગ ફાઇલ્સ. આ વિડીયોના અંત સુધીમાં તમારું મગજ હલી જશે કે માર્કેટિંગ આ લેવલ પર પણ થઈ શકે છે. આ કહાની કોઈ મોટા મહેલમાંથી નથી શરૂ થતી, પણ શરૂ થાય છે એક દર્દનાક દુર્ઘટનામાંથી. વર્ષ ઓગણીસો છ્યાસી. જ્હોન પેમ્બર્ટન નામના એક ફાર્માસિસ્ટ હતા, જે યુદ્ધમાં ઘાયલ થયા હતા અને મોર્ફિન નામના ડ્રગના એડિક્ટ બની ગયા હતા. એ દર્દમાંથી છુટકારો મેળવવા એમણે એક સિરપ બનાવ્યું. શરૂઆતમાં તેમાં કોકેઈન અને વાઇન અને દારૂ પણ હતા, પણ પ્રોહિબિશન આવતા તેમણે દારૂ કાઢી નાખ્યું અને શું ઉમેર્યું? ખાંડ, ઢગલા બંધ ખાંડ. કોકેઈન તો ઓગણીસો ઓગણત્રીસમાં નીકળી ગયું, પણ તેની જગ્યા લીધી ખાંડે અને કેફીને. તેમણે વિચાર્યું હતું કે આ દવા વેચીને તેઓ અમીર બનશે, પણ નસીબ તો જુઓ, પેમ્બર્ટન ગરીબીમાં જ ગુજરી ગયા. મરતા પહેલા એમણે આ ફોર્મ્યુલા માત્ર ત્રેવીસો ડોલરમાં આસા કેન્ડલર નામના વ્યક્તિને વેચી દીધી. અને અહીંથી શરૂ થાય છે રિયલ ગેમ. આસા કેન્ડલર કોઈ સાયન્ટિસ્ટ નહોતા, એ હતા એક માર્કેટિંગ જીનિયસ. એમણે જોયું કે લોકો ડ્રિંક ચાખતા નથી, તો એમણે શું કર્યું? ઇતિહાસમાં પહેલીવાર ફ્રી કૂપનનો આઈડિયા એમણે વાપર્યો. એમણે હજારો કૂપન્સ મફતમાં વહેંચ્યા. લોજિક સિમ્પલ હતું, એકવાર ગળાની નીચે ઉતારો, પછી આદત પડવાની જવાબદારી અમારી. હવે હું તમને એક એવો ફેક્ટ કહીશ જે સાંભળીને તમે ચોંકી જશો. તમે કોકોકોલાને તેના ટેસ્ટના કારણે નથી પીતા, તમે પીવો છો કારણ કે કોકોકોલાએ તમારા મગજને હેક કરી લીધું છે. બે હજાર પાંચમાં રીડ મોન્ટેજ નામના સાયન્ટિસ્ટે એક પ્રયોગ કર્યો, the Pepsi challenge. લોકોને આંખે પાટો બાંધીને કોક અને પેપ્સી પીવડાવી. રિઝલ્ટ? મોટાભાગના લોકોને સ્વાદમાં પેપ્સી વધારે ભાવી, પરંતુ જ્યારે આંખ પરથી પાટા હટાવ્યા અને બોટલ બતાવીને પીવડાવ્યું, ત્યારે બધાએ કહ્યું, "મને તો કોક જ ભાવે છે." આમ કેમ થયું? જ્યારે તેમનું મગજ સ્કેન કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે કોકોકોલાનો લાલ લોગો જોતા જ મગજના મેમરી અને ઇમોશનના ભાગો ઝળહળી ઉઠ્યા હતા. કોકોકોલા જીભ પર નહીં, પણ મગજમાં રમાય છે. કોકોકોલાની સફળતાની સૌથી મોટી સ્ટ્રેટેજી કઈ? બીજા વિશ્વયુદ્ધ વખતે જ્યારે બધી કંપનીઓ ડરી ગઈ હતી, ત્યારે કોકોકોલાની પ્રેસિડેન્ટ રોબર્ટ વુડરફે એક વાક્ય બોલ્યું જેણે ઇતિહાસ બદલી નાખ્યો: "દરેક સૈનિકને કોકની બોટલ માત્ર પાંચ સેન્ટમાં મળશે, પછી ભલે કંપનીને નુકસાન થાય." આ સાંભળીને સરકાર અને લોકો ખુશ થઈ ગયા.
સરકારે સામે ચાલીને કોકના પ્લાન્ટ્સ દુનિયાભરમાં નાખવા માટે મદદ કરી. સૈનિકો જ કોકો-કોલાના સેલ્સમેન બની ગયા. યુદ્ધ પૂરું થયું ત્યાં સુધીમાં કોક આખી દુનિયામાં ફેલાઈ ગયું હતું. અને ભારતમાં? ભારતમાં તો પડકાર મોટો હતો. અહીં પાણી પછી જો બીજું કોઈ પીણું હોય તો તે છે ચા અથવા લસ્સી. કોકે જોયું કે ભારતના ગામડાઓમાં લોકો કોલ્ડ્રિંકને બદલે ઠંડા શબ્દ વાપરે છે, તો એમણે લોન્ચ કર્યું ઠંડા મતલબ કોકો-કોલા. આમિર ખાનને લાવ્યા, ક્રિકેટ સાથે કનેક્ટ કર્યું અને સીધું સાબિત કરી દીધું કે કોક વિદેશી નથી, પણ આપણું જ છે. આને કહેવાય થિંક ગ્લોબલ, એક્ટ લોકલ. પણ દોસ્તો, પિક્ચર હજી બાકી છે. ઓગણીસો પંચ્યાસીમાં કોકો-કોલાએ એક એવી ભૂલ કરી જેણે કંપનીને લગભગ બરબાદ કરી નાખી હોત. પેપ્સી સાથેની હરીફાઈમાં ડરીને તેમણે પોતાની સો વર્ષ જૂની ફોર્મ્યુલા બદલી નાખી અને લાવ્યા ન્યૂ કોક. લોકો પાગલ થઈ ગયા. કંપની પર હજારો પત્રો અને ફોન કોલ્સ આવ્યા. લોકો રડતા હતા કે તમે મારું બાળપણ છીનવી લીધું છે. કોકને સમજાયું કે લોકો ડ્રિંકને નહીં, પણ બ્રાન્ડને પ્રેમ કરે છે. માત્ર ઓગણએંસી દિવસમાં તેમણે જૂનો કોક પાછો લાવવો પડ્યો. આ ફેલિયર દુનિયાનું સૌથી મોટું કમબેક સાબિત થયું, કારણ કે તેનાથી કોકનું વેચાણ ડબલ થઈ ગયું. હવે આવે છે કહાનીનો સૌથી ડરામણો ભાગ. તમને શું લાગે છે, કોકો-કોલાનો ટાર્ગેટ કોણ છે? હું કે તમે? ના, તેમનો અસલી ટાર્ગેટ છે તમારા બાળકો. આને કહેવાય ક્રેડલ ટુ ગ્રેવ સ્ટ્રેટેજી, પારણાથી કબર સુધી. જો બાળક નાનપણથી કોક પીવાનું શરૂ કરે તો તે મરતા સુધી ગ્રાહક રહેશે. ઓગણીસો નેવુંના દાયકામાં કોકો-કોલાએ અમેરિકાની સ્કૂલો સાથે કોન્ટ્રાક્ટ કર્યો. તેમણે સ્કૂલોને લાખો ડોલર આપ્યા, પણ શરત એક જ, તમારી સ્કૂલમાં બીજું કોઈ ડ્રિંક નહીં વેચાય, ખાલી કોક જ વેચાશે. એક સ્કૂલને તો દર વિદ્યાર્થી દીઠ એક ડોલર જેવી રકમ આપીને બાળકોને કોક પીવડાવ્યું. નાના બાળકોને આકર્ષવા માટે તેમણે રમકડા, બાર્બી ડોલ્સ અને વિડીયો ગેમ્સમાં કોક બતાવવાનું શરૂ કર્યું. અને સૌથી મોટું માઇન્ડ ગેમ, સાન્તાક્લોઝ. આજે જે લાલ કપડાવાળા સાન્તાક્લોઝ તમે જુઓ છો તે કોકો-કોલાની જાહેરાતોએ જ પ્રખ્યાત કર્યો છે, જેથી બાળકો ક્રિસમસની ખુશી કોક સાથે જોડી દે. બાળકોના મગજમાં એવું ઠસાવી દીધું છે કે હેપીનેસ બરાબર કોકો-કોલા. આ કોઈ સંયોગ નથી, આ એક સાયકોલોજીકલ ટ્રેપ છે. આજના સમયમાં કોકો-કોલા માત્ર સોડા નથી વેચતું, તે ટેકનોલોજી કંપની બની રહી છે. તેમણે Coca Cola Y three zero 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 launch કર્યું છે, જેનો ટેસ્ટ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સે નક્કી કર્યો છે. કોકો-કોલા દુનિયાનો નંબર વન પ્લાસ્ટિક પોલ્યુટર છે. દર વર્ષે ત્રણ મિલિયન ટન પ્લાસ્ટિક તેઓ કહે છે કે રિસાયકલ કરશું, પણ હકીકત એ છે કે આપણી નદીઓ અને દરિયાઓ કોકની બોટલોથી ભરાઈ ગયા છે. પ્લાસ્ટિક વેસ્ટ એક મોટો ડાઘ છે, એટલે હવે એમનું લક્ષ્ય છે બે હજાર ત્રીસ સુધીમાં પચાસ ટકા રિસાયકલ મટીરિયલ વાપરવું. મિત્રો, કોકો-કોલા પાસેથી શીખવા જેવી સૌથી મોટી વાત એ છે કે પ્રોડક્ટ ગમે તેટલી સાધારણ હોય, ભલેને ખાંડવાળું પાણી હોય, જો તમારી સ્ટોરી ટેલિંગ દમદાર હોય તો તમે દુનિયા જીતી શકો છો.